કેટલાય ભૂલી ગયા, હજી યાદ નથી કોઈ આપણો જન્મ શા માટે થયો, આપણું અસ્તિત્વ શા માટે છે, આપણે શું કામ મનુષ્ય બનાવ્યા, કોઈને કઈ ખબર જ નથી. એને તો એમ કે બસ આમ જ હશે, એમ નમ જ હાલે રાખે. એ હવાર પડે, નાસ્તો કરી લઈએ, ધંધે વયા જાય, પાછા બપોરે ટિફિન ખોલીને જમી લઈએ, સાંજે આવીને પાછા જમીન સુઈ જાય. આ સિવાય નવીન કાંઈ નહીં. શા માટે છે, શેના માટે છે, શું કામ મનુષ્ય બનાવ્યા, આ કોઈ આત્મ સંશોધન નહીં. બોલો કોઈ તો બસ એ જ દેખાય, એને એ જ કર્તવ્ય માની લીધું કે બસ આના માટે જ હશે. પણ બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ સદગ્રંથ નિગાવા. બડે ભાગ માણસ, મોટા ભાગ્યશાળી છીએ કે આપણને મનુષ્ય જન્મ મળ્યો, અને એથી પણ મોટા ભાગ્યશાળી છીએ કે આપણને વૈષ્ણવ કુળમાં જન્મ મળ્યો અને હરિ કથા સાંભળવાનો અવસર પ્રાપ્ત. કંઈક કંઈક આમ તાલી નાદ કરી રાખો એટલે હું એક્યુપ્રેશર થાય. એટલે નસું બંધાઈ ગઈ હોય ને આપણી, ઓલા ડોક્ટર એક્યુપ્રેશર કરાવે એના કરતા અહીં કરી લેવામાં હું વાંધો. આ તાળીનું ઈ જ છે મિનિંગ, બીજું કાંઈ નથી. તાળી બજાવવાનો એનો જ મિનિંગ ઈ છે. તમે ધૂન ભજન હોય, કીર્તન હોય, સારી વાત આવે ત્યારે તાલી બજાવવાનો મેઇન અર્થ જ ઈ છે કે આપણા સ્નાયુ પ્રેસ થાય. સ્નાયુ પ્રેસ થાય એટલે નસ દબાય નહીં, અને નસ દબાય નહીં એટલે દુખાવા ના થાય. તો પરીક્ષિતમ વિષ્ણુરાતમ, માના ગર્ભમાં રક્ષા કરી ઈ આમાં ક્યાંય છે? એટલે એનું નામ પરીક્ષિત. પછી તો પાંડવોએ 3 વખત અશ્વમેઘ યજ્ઞ કર્યા, અને જ્યારે પ્રભુ ધામમાં ગયા પછી પાંડવો હિમાલય તરફ ગયા, સ્વર્ગારોહણ થયું. શ્રીમદ ભાગવતજીના પ્રથમ સ્કંદનો 15મો અધ્યાય, એને સ્વર્ગારોહણ કહેવાય. સ્વર્ગ આરોહણ. હિમાલય તરફ અહીંથી નીકળ્યા છે ને આમ હરિદ્વાર થઈને ઉપર ગયા છે. જ્યાં જુઓ ને પાંડવો બધે બહુ ગયા. જ્યાં જુઓ ને આપણે એમ કે અહીં પાંડવો આવ્યા હતા ને અહીંયા આવ્યા હતા ને અહીંયા ભીમે પગલું કર્યું હતું. એટલે બધે 12 વર્ષ ફર્યા ને એટલે ચારે બાજુ એની અસ્તિત્વ છે. હિમાલય તરફ આગળ જાવ એટલે ત્યાં એમ લખ્યું છે કે સ્વર્ગમાં જવાનો રસ્તો. તમે કોઈ ચારધામ ગયા હોય તો ત્યાં લખ્યું છે સ્વર્ગમાં જવાનો રસ્તો, કોઈ જવું હોય એટલે એમ લખ્યું છે ત્યાં. હા, મારે તો જવું જ છે.
સ્વર્ગ આરોહણ એવું લખ્યું છે. અને પાંડવો આ તરફ ગયા છે એવું બી હજી બોર્ડ માર્યા છે. પાંડવોનું કોઈ મૃત્યુ થયું કે એ દેહ ત્યાગ થયો કે એવું કોઈ ચર્ચા ભાગવતમાં નથી અને મહાભારતમાં પણ નથી. બસ ખાલી એટલું લખ્યું છે સ્વર્ગ આરોહણ, સ્વર્ગ આરોહણ થયું. અને પછી પાંડવોના જે અભિમન્યુના પુત્ર પરીક્ષિત હતા એને હસ્તિનાપુરનું રાજ મળી ગયું અને હસ્તિનાપુરના રાજા પરીક્ષિત થયા. અને જેવા પરીક્ષિતનું રાજ્ય આવ્યું ત્યારથી કલયુગ બેસી ગયો. કલયુગનું અસ્તિત્વ ત્યારથી આવ્યું. 5500 વર્ષથી આ કલયુગ આવી ગયો. ઈ પરીક્ષિત રાજા જંગલમાં ગયા અને એમાં એને એક દિવસ કલયુગ મળ્યો. ત્યારે કલયુગને કહ્યું કે આ રાજ મારું છે. ત્યારે કલયુગે કહ્યું, નહીં મહારાજ, હવે મારું અસ્તિત્વ છે. સતયુગ, દ્વાપર, ત્રેતા ગયા, હવે મારું રાજ છે. ત્યારે પરીક્ષિતે કહ્યું કે આ પાંડવોની ભૂમિ છે, અહીંયા તમારે નહીં રહેવાનું. તો કલયુગ કે પ્રભુ હું ક્યાં જાઉં, મારો વારો છે. અને તમને એમ થાય છે કે મારામાં બધા અવગુણ જ છે, નહીં, મારામાં એક સદગુણ બી છે. બધાયમાં બહુ સારા ગુણ હોય ને એમાં એકાદો અવગુણ હોય, અને બધાયમાં બહુ જાજા અવગુણ હોય ને એમાં એકાદો સદગુણ હોય.